થોડા ટાઈમ થયા છાપામાં આવ્યું, સંવાદ આવ્યો. એકબીજા પરસ્પરનો જે કોડવર્ડ વાપરીને ભગવદ્ વાર્તાના નામે જે કોડવર્ડ વાપરે છે એ આખી ક્લિપ પકડાણી. અને ત્યાં સૌરાષ્ટ્રના આ ન્યૂઝપેપરમાં 3-4 દિવસ સુધી રોજ આવતું, થોડા થોડા અંશ રોજ મૂકતા હતા. પછી મેં ઓલા કહેતા હતા કે સંપ્રદાયનો ખરાબ થાય, મેં હવે લ્યો, હવે આ લ્યો, ચાલો. હું બોલતો હતો, હું તો સ્પષ્ટ કહેતો હતો કે આપણા સંપ્રદાયના સિદ્ધાંતમાં આવું નથી, પણ તો એને વાર્તાલાપ પકડાઈ ગયો, એ વ્યક્તિને પકડ્યો, ચોટલી કાપીને કાંઈક કર્યું. આ નિષ્કામ લીલામાં બીજું કાંઈ સમજાય કે ન સમજાય, પણ એટલું સમજાઈ જાય કે કૃષ્ણની જે લીલા છે એ પ્રાકૃત નથી, રસાત્મકતા એ પ્રાકૃતતા નથી. આટલું સમજી લે તો એને ક્યારેય લીલાની અંદર, ભગવાનની લીલાની અંદર ક્યારેય પણ શંકા કુશંકા ઉપસ્થિત ન થાય. અને આવી કોઈ લીલાની વાત કરીને સત્સંગના નામે જે દુસંગ ફેલાવેલા છે એવા લોકો પણ રોક આવે કે તરત જ નિષ્કામ લીલાનો ગ્રંથ તો કમસે કમ સામે મૂકી દેવો જોઈએ કે આ ભણાવો, ચાલો, બીજી કાંઈ નથી સાંભળવું, તમારી કોઈ ભગવદ વાર્તા જે કંઠાગ્ર છે એ નથી સાંભળવી, નિષ્કામ લીલા હરિરાયજીના છે આ સંભળાવો. તો બધા બીજા જો આવા જે કામી કોઈ હશે અને સત્સંગના નામે દુસંગ ફેલાવતા હશે ને એ મોહ જાલમાં ફસાવવા માંગતા હશે, એના ઉપર પણ બ્રેક આવશે કે લોકો સમજી જશે કે ભગવાનની લીલામાં કોઈ પ્રાકૃત કામ વગેરે છે નહીં. આટલું પણ સમજાઈ જાય ખાલી તો જ ઘણો બધો લાભ થશે. ભલે આ ગ્રંથમાં બીજું આપણને કંઈ વિશેષ સમજાય કે ન સમજાય, કે ભગવાનની લીલા એની અંદર કોઈ આવી પ્રાકૃતતા કે આવું કોઈ કામ એની અંદર રહેલો નથી. અને એ લીલાઓનું શ્રવણ કીર્તન કરવાનું છે. એ લીલાઓને આદર્શ કાંઈ ભજવવાની કોઈને છે નહીં, કારણ કે કૃષ્ણ સિવાય કોઈની તાકાત નથી કે આ લીલા કરી શકે, કારણ કે આનંદાંશ પ્રકટ હોય. મને તો આશ્ચર્ય થાય છે કે ભારતની અંદર તો જાણે ચાલી રહ્યું છે, પણ એક બાપા સિંગાપુરમાં છે, સિંગાપુરમાં રહે છે અને એ સતત સત્સંગ એ પ્રવૃત્તિ કરાવે છે સિંગાપુરમાં. અને એ બાપા અહીં ધોરાજી એકવાર આવ્યા હતા ત્યારે એમ કહેતા હતા કે પુષ્ટિ માર્ગીય અલૌકિક રસ તો સ્ત્રીઓ જ સમજી શકે, એટલે હું ભગવદ વાર્તા સ્ત્રીઓ વચ્ચે જ કરું છું, પુરુષોને એલાવ જ નથી, ભગવદ વાર્તામાં આવવાનો જ એલાવ નથી. એ બાપા હવે સાક્ષાત કૃષ્ણાત્મક હોય કે એ કે પુરુષોની સ્ત્રીઓની વચ્ચે જ, મોટી ઉંમરના છે, સિંગાપુરમાં એ રહે છે, તો ત્યાં પણ ચાલે છે. તો મેં કીધું સર્વ જગ્યાએ લીલા બાપાઓની વ્યાપક છે. સિંગાપુરમાં ધોરાજી આવ્યા હતા, મારા નાના ભાઈને મળ્યા હતા. હા, એ કે હું આ તો પુષ્ટિ માર્ગીય તો ભક્તિ ગોપીજનોનો માર્ગ છે અને ભગવદ વાર્તા તો ગોપીજનોનો, એટલે એમની વચ્ચે જ ચર્ચા થઈ શકે આ બધી, બીજા રસને સમજી શકે નહીં. રસ કેને કે છે સમજાતું નથી, આ રસના બીજા કોઈ અધિકારી નથી.
જેવા જેવા થાકે અને સંતો જેવા થાકે નાટક ના માધ્યમ ધ્યાન કરતા એ લીલા દોષવાળી હોય તો.
બરાબર, એ જ મુદ્દો છે કે સુખદેવજી જેવા એવા વિરક્ત બ્રહ્મજ્ઞાની અને એ જ્યારે લીલાનું વર્ણન કરતા હોય અને એ લીલામાં જો મગ્ન હોય તો એમાં પ્રાકૃતતા હોય તો એમાં પોતે વૈરાગી છે, એના જેવા વિરક્ત થવા કઠિન છે સુખદેવજી જેવા. અને બ્રહ્મજ્ઞાની કે જેમને પોતાના દેહનું પણ એ બ્રહ્મ સિવાય બીજું કંઈ દર્શન થતું નથી, એવા દેહના અભિમાનથી પણ મુક્ત છે, એવા નિર્ગંથ મુનિ સુખદેવજી ભગવાનની લીલાનું ગાન કરી રહ્યા છે, એમાં મગ્ન રહી રહ્યા છે. ગુણગાને સુખાવાપ્તિર ગોવિંદસ્ય પ્રજાયતે યથા તથા સુખાદિનામ નૈવાત્મની કુતોન્યતઃ. એમના આત્માના આનંદમાં પણ એમને જે આનંદ નથી આવતો એ ભગવાનની આ લીલાઓના ગાનમાં એમને એ આનંદ પ્રાપ્ત થઈ રહી છે, એવો ભજનાનંદની પ્રાપ્તિ થઈ રહી છે. તો જો એવી લીલા પ્રાકૃત હોય તો એ તો આપણે બધા ભજવી શકીએ છીએ. જો પ્રાકૃત હોય તો આપણે બધાને આવડે છે. એ પ્રાકૃત જ ભગવાને કાર્ય કર્યું હોત બધું જે કામી લોકો કરતા હોય છે એ તો બધાને આવડતું હોત તો સુખદેવજી એમાં મગ્ન કેવી રીતે થાય? સામાન્ય બુદ્ધિની વાત છે, પણ હવે કેમ નથી સમજાતી વાત? એટલે આપણે નિષ્કામ લીલામાં આટલું સમજી જઈએ કે ભગવાનની લીલામાં લેશ માત્ર પ્રાકૃત ધર્મ નથી. શ્રી ગુસાઈજીએ એક શ્લોકમાં સમજાવ્યું છે આ બધું. પ્રાકૃત ધર્માનાશ્રયમ અપ્રાકૃત નિખિલ ધર્મ રૂપમ ઇતિ નિગમ પ્રતિપાદ્યમ યત તત્ શુદ્ધમ. વેદ જેનું ગાન કરે, જો કૃષ્ણની લીલા પ્રાકૃત હોય તો વેદ એનું ગાન શા માટે કરી રહ્યો છે? વેદ જેવો વેદ એનું વર્ણન કરે છે. એનું એ પરમ પુરુષની લીલા જે છે એ આ સુખદેવજી, શંખ મહાદેવજી એ લીલાઓનું અંદર ધ્યાન કરી રહ્યા છે. શેષ સહસ્ત્રમુખ નિસ્દિન ગાવત પાર નહીં પાવત. શેષજી જેવા સહસ્ત્રમુખથી એનું ગાન કરી રહ્યા છે. તો આટલું સામાન્ય શુદ્ધ બુદ્ધિ સમજવાની વાત છે કે જો આ બાપાના સામર્થ્ય આવા લોકોના કામી લોકોના સામર્થ્યની કથા હોત તો શેષજી શું કામ ગાન કરે? તો ભગવાનમાં અલૌકિકતા શું? ભગવાનની અંદર અલૌકિકતા કઈ? અલૌકિકતા એ છે કે એ ક્રિયા પ્રકટ થઈ રહી છે, કામને કારણે નથી પ્રકટ થઈ રહી. એ તો સ્વરૂપાત્મક જે છે, રસાત્મક એ લીલા છે. રસાત્મકતાનો અર્થ જ એ છે કે એનું અનુકરણ બીજાથી થઈ શકે એમ નથી. કોઈ એવું નાટન કદાચ કરી શકે, પણ કોઈ એવી લીલા કરી શકે નહીં. એક જ કરી શકે, કૃષ્ણ જ કરી શકે, કૃષ્ણ સિવાય બીજા કોઈ કરી શકે નહીં. મહાપ્રભુજી પણ આજ્ઞા કરી છે, કૃષ્ણાત પરમ નાસ્તિ દૈવમ વસ્તુતો દોષ વર્જિતમ. કૃષ્ણથી પર કોઈ પરમ દેવ તત્વ બીજું કોઈ છે નહીં. વ્રજભક્તો આદિ, સ્વામીજી વ્રજભક્તો આદિ પણ કૃષ્ણથી પર છે નહીં. કૃષ્ણાત પરમ નાસ્તિ દૈવમ, બીજું કોઈ દૈવ, કોઈ આધિદૈવિક સ્વરૂપ એવું નથી કે જે કૃષ્ણથી પર હોય. અને જે કૃષ્ણ કરે છે એ કોઈથી, એટલે જ મેં કીધું ભાઈ રાસલીલા કરી શકો છો તમે, સ્વામીજી વ્રજભક્તો ઠાકોરજી સાથેના વિહારની કથા કરી કરીને તમે પાછા બીજાને ભોળવી રહ્યા છો. દાવાગ્નિનું પાન તો કરો, દાવાગ્નિનું પાન કરો. આ ગિરિરાજજી 7 કોષનો ગિરિરાજજી, આપણે 7 કોષ જવા દો, એક પથરો એ ટટલી આંગળી ઉપર ધારણ કરીને ઉભા રહો, 7 મિનિટ પણ ચાલો, એક પથરો, ભારી પથ્થર. અને ઠાકોરજીનું તો પાછું પથ્થર જે છે એ ઠાકોરજી ટટલી આંગળી તો ખાલી મિશ માત્ર છે, પણ યા બંસી કી ફૂંક પે ગોધ લિયો ઉઠાય. ઠાકોરજી તો એમ કહે છે આપણી દાનલીલામાં કે યા બંસી કી ફૂંક પે ગોધ લિયો ઉઠાય. આ બંસીની ખાલી એમાંથી ઠાકોરજી વેણુનાદ કરી રહ્યા છે અને એ બંસીની ફૂંક ઉપર આ 7 કોષનો ગિરિરાજજી જે છે સ્થિર છે, આંગળી લગાવવાની પણ જરૂર નથી. છે કોઈમાં સામર્થ્ય? ક્યાં પુરુષોત્તમમાં સામર્થ્ય છે? ક્યાં વલ્લભકુલના બાલકમાં સામર્થ્ય છે? ક્યાં આ ભગવદી બનીને ફરનારા બાપા કે કોઈ જે કાંઈ હોય તે છે? આવું એક અંશ માત્ર પણ સામર્થ્ય હોઈ શકે કોઈનેમાં કે યા બંસી કી ફૂંક પે ગોધ લિયો ઉઠાય? ઠાકોરજી તો બંસીની ફૂંક ઉપર એને સ્થિર કર્યા ગિરિરાજજીને. છે સામર્થ્ય? ભગવાન દાવાગ્નિનું પાન કર્યું, છે સામર્થ્ય આપણે કોઈની અંદર? તો કૃષ્ણની લીલાનું, બધી લીલાનું સ્મરણ કરો ને. તમને જે અનુકૂળ આવી રહી છે કે લોકોને ભોળવીને આપણે એનો દુરુપયોગ કરી શકીએ છીએ, એનો જ ખાલી ઉપયોગ કરવો. તો અને કોઈ પણ આટલું નિષ્કામ લીલામાં બેઠા છે, કમસે કમ આવા લોકો જે ફરતા હોય છે અને કોઈ આવી ક્રીડાને આ અલૌકિક નામ આપતા હોય, કોઈ લૌકિક આવી કામ વાસના ભરેલી ક્રીડાઓને, એને ભગવાનની કોઈ લીલાનું કોઈ નામ આપીને કોઈને ભોળવતા હોય તો કમસે કમ આ નિષ્કામ લીલા ભણ્યા હોય ખબર પડે કે ભગવાનની લીલામાં આવું નથી, આ લોકોનો દોષ છે. ઘણા લોકો એમ થાય કે આ માર્ગમાં આવું ચાલતો હશે, આ માર્ગથી વિમુખ થઈ જાય, પુષ્ટિ માર્ગના સિદ્ધાંત આવા હશે એવું લાગે. કોઈ આવા 1 2 5 ક્રીડા કોઈની જોવે, કોઈ આવી ક્રિયા કોઈની જોવે, કોઈની કૃત્ય આવી ખરાબ જોવે તો લોકો એમ થાય કે પુષ્ટિ માર્ગના સિદ્ધાંત જ ખરાબ છે, પુષ્ટિ માર્ગના સિદ્ધાંત ખરાબ છે. ઘણીવાર હું આ જાહેરમાં ચેતવણી આપતો હોઉં તો બધાને ખરાબ લાગે. અને ત્યાં અમારે ત્યાં એક ભાઈએ કીધું કે ભાઈ આ આપને શું કામ આપણા માર્ગનું જ ખરાબ થાય આપણા બોલવાથી. મેં કંઈ વાંધો નહીં, આમાં ખરાબ શું થાય? ઉલટાના આપણા માર્ગ આવો વિશુદ્ધ છે એમ આપણે કહી રહ્યા છીએ, આમાં ખરાબ શું, માર્ગનું શું ખરાબ થાય? કે અમારો માર્ગ તો વિશુદ્ધ છે, પણ આવા લોકો આમાં ઘૂસી ગયા છે અને આવો દુરુપયોગ કરીને આવું ગેરવર્તણૂક કરી રહ્યા છે, તો ચેતવણી આપી રહ્યા છે. ઉલટા આમાં ખરાબ શું થાય માર્ગનું? અને થોડા ટાઈમ થયા છાપામાં આવ્યું છાપામાં આવ્યું, સંવાદ આવ્યો, એકબીજા પરસ્પરનો જે કોડવર્ડ વાપરીને ભગવદ્ વાર્તાના નામે જે કોડવર્ડ વાપરે છે એ આખી ક્લિપ પકડાણી. અને ત્યાં સૌરાષ્ટ્રના આ ન્યૂઝપેપરમાં 3-4 દિવસ સુધી રોજ આવતું, થોડા થોડા અંશ રોજ મૂકતા હતા. પછી મેં ઓલા કહેતા હતા કે સંપ્રદાયનો ખરાબ થાય, મેં હવે લ્યો, હવે આ લ્યો, ચાલો. હું બોલતો હતો, હું તો સ્પષ્ટ કહેતો હતો કે આપણા સંપ્રદાયના સિદ્ધાંતમાં આવું નથી, પણ તો એને વાર્તાલાપ પકડાઈ ગયો, વાર્તાલાપ પકડાઈ ગયો. એ વ્યક્તિને પકડ્યો, ચોટલી કાપીને કંઈક કર્યું. પછી એની ઓડિયો ક્લિપ ફરવા માંડી, એનાથી પણ પ્રૂફ વધારે કે છાપાવાળા કહેતા છાપી નાખ્યો હશે, ચાલો, પણ એની ઓડિયો ક્લિપ ફરે છે બધે. તો એમાં તો સ્પષ્ટ એકબીજાને ભગવદ વાર્તા કેવી થાય છે એનો સંવાદ છે બે પરસ્પર. એટલે પ્રવચનમાં મને ઓલા ભાઈ મને જે રોકતા હતા ને, પછી એક દિવસ પ્રવચનમાં આગળ બેઠા ત્યારે મેં કીધું કે કયો તો બધા વેસ્ટર્ન સંભળાવી દઉં. આપણે જાહેર માઇક પાસે હું એક ક્લિપ ચાલુ કરી, હું ને કાંઈ બોલતો નથી, આ તો બધે ફરી રહ્યું છે, હવે આને કોઈ કોણ રોકી શકે, કયો તો આપણે સંભળાવું બધાને. મને કહે ના ના એવું કાંઈ કરવું નથી. મેં કીધું હું તો આ સિદ્ધાંતની ચર્ચા કરી રહ્યો છું કે આ સિદ્ધાંત નથી એટલું જ બોલું છું, આમાં તો પ્રત્યક્ષ કોઈને જોવું હોય તો આ ક્લિપ સાંભળી લે કે કેવી કેવી વાત થઈ રહી છે, કેવી કેવી વાત થઈ રહી છે. હું તો ખાલી સિદ્ધાંત કહું છું કે આવું સંપ્રદાયના સિદ્ધાંતમાંથી કોઈ આવા વ્યક્તિ આવા દુર્બુદ્ધિવાળા આવું એ કરતા હોય છે. પણ નિષ્કામ લીલામાં કોઈને કાંઈ સમજાય કે ન સમજાય, પણ આટલું સમજી લેવાની ખાસ જરૂર છે કે આપણા પ્રભુની લીલા રસાત્મક છે. રસાત્મકનો અર્થ છે કે અપ્રાકૃત છે, કોઈમાં પ્રાકૃત એક અંશ માત્ર પણ પ્રાકૃતતા નથી. આપણા પ્રભુ એ નિગમ પ્રતિપાદ્યમ યત તત્શુદ્ધમ સાકૃતિ સ્તોમી છે, એ સાક્ષાત એ કૃષ્ણ છે. અને એ કૃષ્ણ જે છે એ પરમ તત્વ છે, પરમાત્મા છે. એમાં લૌકિક ક્રિયાઓની કલ્પના કરવી એ હકીકતમાં તમે કૃષ્ણને પોતાના આરાધ્ય ભગવાન માનતા જ નથી, તો જ તમે કૃષ્ણના નામનો આવો ઉપયોગ કરી શકો. કૃષ્ણની લીલાને તમે આવી બતાવી શકો કે જે ઠાકોરજીને આપણે સેવા કરીએ છીએ એ શું આવી કામી કોઈ ક્રીડા કરતા હોય એવા છે? કૃષ્ણ બહુ બદનામ થયા છે, કૃષ્ણને આપણે બહુ બદનામ કર્યા છે. ગુજરાતી ફિલ્મમાં એક કોમેડિયન હતો, એ આવા લંપટ વેળા બતાવે ત્યારે એમ કહેતો કે હું હરતો ફરતો કાનુડો જ છું. કાનુડો એટલે કંઈ આ સ્ત્રીઓની છેડતી કરનારો વ્યક્તિ છે? પણ આ લોકોમાં આવું પ્રચલિત થઈ ગયું, કૃષ્ણ એટલે આવું જ કરતા. પણ કૃષ્ણ પરમાત્મા છે, પરમ તત્વ છે, એ આવું કરતા નહોતા. એની ક્રિયા પ્રાકૃત અનુકરણ લાગતી હતી, છતાં પણ એમાં અલૌકિકતા, એનું રસાત્મક જે સ્વરૂપ જે છે એ હરિરાયજી અહીં સમજાવી રહ્યા છે કે કૃષ્ણ બદનામ થઈ રહ્યો છે. એટલે હરિરાયજી આ ગ્રંથ કરીને કહે છે કે આ તો તમને સમજ નથી પડતી, તમે એને જાણતા નથી એટલે તમને એવું લાગી રહ્યું છે, કારણ કે આપણી અંદર એ જ ભરેલું છે એટલે આપણને એવું દેખાઈ રહ્યું છે. છતાં એ પરમ તત્વ છે. કૃષ્ણએ ખાલી આ જ કામ નથી કર્યું.
કૃષ્ણએ ખાલી સ્ત્રીઓની વચ્ચે રમણ કરવાનું કાર્ય નથી કર્યું. પ્રથમથી જુઓ, કંસના કારાગારમાં એ કારાગૃહની અંદર પ્રગટ્યા, એ પ્રકટ્યા ત્યારથી જ એની લીલા જે છે કે બધી લીલા એવી છે કે કોઈ બીજો વ્યક્તિ પ્રાકૃત વ્યક્તિનું અનુકરણ કરી શકે જ નહીં. જન્મતો બાલક એ કંસના કેદખાનામાંથી જે રીતે બહાર પધારી રહ્યા છે, પહેલેથી લઈને બધી જુઓ, છેલ્લે આસુર વ્યામોહ પર્યંતની બધી જ લીલા કોઈ પ્રાકૃત વ્યક્તિ કોઈ બધી વસ્તુ એવી છે કે જે કોઈ પણ ધારે તો પણ કૃષ્ણ બનવાની હિંમત તો કરી શકે જ નહીં. પણ હવે કોઈ ગમે એને કૃષ્ણ માની લે છે એ મોટી, એટલે કે ઉપલો માળ ખાલી હોય તો આપણે સમજવું કે ઉપલો માળ જેનો ખાલી છે તો બાકી હે હા પ્રદ્યુમ્નજી કામે બધાને મોહિત કર્યા છે, કૃષ્ણ કામથી મોહિત થયેલો નથી. આગળ હરિરાયજી એની ચર્ચા કરી રહ્યા છે. એટલે આપણે આ ક્લિયર થઈ જાય, કોઈને બીજા કોઈ વ્યક્તિ કરવો હોય તો ભલે કરે, બીજાને જે કંઈ ફાવી ગયું હોય તો ભલે ફાવી ગયું હોય, પણ આપણે એને સીધા આપણા માર્ગમાં એને ભગવદી માનીને આવા લોકોને ચલાવવા જોઈએ નહીં. થોડોક મોહનથાળ તો બહુ ખાય છે, થોડોક મેથી પાક જરૂરી છે. મોહનથાળ ખવડાવી ખવડાવીને પુષ્ટ કરાય, પણ મેથી પાકની પણ જરૂર છે. તો મેથી પાક પણ થોડોક આપવો જોઈએ, લેવડાવવો જોઈએ. કે પુષ્ટિ માર્ગને બદનામ કરવાનું છોડી દો. જે ધંધા કરવા હોય પુષ્ટિ માર્ગને છોડીને કરો, અમને કંઈ વાંધો નથી, પણ પુષ્ટિ માર્ગના નામે આવા લંપટ વેડા ચલાવી શકાય નહીં. એ આપણે એટલું તો કમસે કમ સમજાય. નિષ્કામ લીલા આટલા ટાઈમથી આપણે નિષ્કામ લીલા ચાલે છે, લગભગ ત્રીજી વાર, ત્રીજું વર્ષ છે આ નિષ્કામ લીલાને. હજી આગળ એક કે બે વખત, હજી ઓછામાં ઓછું એક બે વર્ષ તો હજી જોશે જ આ પૂરું કરતા, કાંઈ કારણ કે વર્ષમાં એકવાર, 3 વર્ષથી તો આપણે નિષ્કામ લીલા ચાલે જ છે. અત્યારે જેટલું આપણે કેટલું લઈ શકીએ, પણ એટલું તો સ્પષ્ટ થઈ જવું જોઈએ કે ભગવાન આવા આપણા અલૌકિક છે, અપ્રાકૃત છે, અને એ કૃષ્ણ પરમાત્મા પરમ બ્રહ્મ છે. પ્રાકૃતા સકલા દેવા ગણિતાનંદકમ બહત પૂર્ણાનંદો હરિસ્તસ્માત. એ તો પૂર્ણ આનંદ રૂપ કૃષ્ણ છે. એ લીલાઓનું ગાન કરવાથી તો મહાપ્રભુજી કહે છે લીલાની પછી અપ્રાકૃતતા દરેક લીલાની કેવી છે? તો શ્રી મહાપ્રભુજી કહે છે કે અગ્રેપી જે ભવિષ્યંતી કીર્તના તે પિતાદૃશા. જેવો વ્રજભક્તોને આનંદ પ્રાપ્ત થયો, જેવો દસમ સ્કંદના દરેક ભક્તોનો જે નિરોધ થયો, કૃષ્ણનો જ્યારે અનવતાર કાલ હોય ત્યારે એ કથાઓનું સ્મરણ કરે, એનું શ્રવણ કીર્તન કરે, તો કીર્તના તે પિતાદૃશાહ, એનું કીર્તન કરવાથી એવો જ નિરોધ આ કથાઓથી થઈ શકે છે.
લીલાની કેટલી અલૌકિકતા છે કે જે લીલા પ્રભુએ અવતાર કાલમાં કરી અને ત્યારે ભક્તનો જેવો નિરોધ ભગવાનની અંદર થયો, અગ્રેપી એ ભવિષ્યંતી કીર્તના તે પિતાદૃશા, આગળ પણ કોઈ એક લીલાઓનું શ્રવણ કીર્તન કરશે તો એમને પણ એવો જ નિરોધ સિદ્ધ થશે. તો આની કેટલી અપ્રાકૃતા લીલાઓ જે ભાગવતમાં વર્ણવેલી છે એનું કીર્તન કરવાથી પણ બ્રજભક્તો તુલ્ય અને એ દસમ સ્કંદમાં રહેલા બધાનો જે નિરોધ થયો છે એવો નિરોધ એ આ ખાલી કથાઓનું શ્રવણ કીર્તન કરવાથી પણ થાય છે. કીર્તના તે અપી તાદૃશાહ, તો એની અલૌકિકતા કે લાખો વર્ષ પહેલાંની લીલા પાછું એનું કીર્તન કરવાથી પણ એવો જ નિરોધ સિદ્ધ કરાવી શકે છે, એવી એ લીલાની કથાની અંદર પણ શક્તિ રહેલી છે. કીર્તના, મહાપ્રભુજી એમ કહી રહ્યા છો, કીર્તના તે પિતાદૃશા, જો કીર્તન કરવામાં આવે એ લીલાઓનું તો એવો જ ભગવાનને નિરોધ સિદ્ધ કરાવવાનું સામર્થ્ય આ ભગવાનની લીલાઓમાં રહેલું છે. મહાપ્રભુજી લીલાઓના એક એક નામ કરીને પુરુષોત્તમ સહસ્ત્રનામ, ત્રિવિધ નામાવલી, ભગવાનની લીલાઓના નામ બનાવીને મહાપ્રભુજી આજે પુરુષોત્તમ સહસ્ત્રનામ અને ત્રિવિધ નામાવલી ગ્રંથ શ્રી મહાપ્રભુજી રચ્યો, એમાં એ જ ભગવાનની લીલાઓ એ નામમાં વર્ણાયેલી છે. અને મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે યહ કૃષ્ણ ભક્તિમીહ વાંછતિ સાધનો ઘેર નામાની ભાસુર્યસાંસી જપેત સ નિત્યમ તન્વય હરિ સ્વપુરુષમ કુરુતે અતિશીઘ્રમ આત્માર્પણમ સમધિગચ્છતિ ભાવતુષ્ટ. જેને કૃષ્ણ ભક્તિ જોઈએ છે, યહ કૃષ્ણ ભક્તિ મિહ વાંછતિ, તમારે કૃષ્ણ ભક્તિ જોઈએ છે, મહાપ્રભુજી કહે છે જેને પણ કૃષ્ણ ભક્તિ જોઈએ છે એને બીજા સાધનોના ઢગલામાં પડવાની જરૂર નથી. પણ ભગવાનના આવા અલૌકિક દિવ્ય તેજવાળા જે નામ છે કે જે મહાપ્રભુજી પુરુષોત્તમ સહસ્ત્રનામમાં વર્ણન કરી રહ્યા છે, એ નામોનો અર્થ અનુસંધાનપૂર્વક, એ લીલાઓના અનુસંધાનપૂર્વક એ પાઠ કરવાથી ભાસુર્યસાંસી જપેત સ નિત્યમ તન્વે હરિ સ્વપુરુષમ કુરુતે અતિશીઘ્રમ, એને ભગવાન પોતાનો તરત જ પોતાનો આત્મીય બનાવી અને પોતાના સ્વરૂપાનંદનું દાન કરશે. આ ભગવાનની લીલાઓ તો આવી છે કે એ લીલાઓનું નામ શ્રી મહાપ્રભુજી એ લીલાઓમાંથી નામ બનાવ્યું છે, રચ્યું છે, અને એ નામમાં રહેલી લીલાઓ અને લીલાના અનુસંધાનપૂર્વક જો એ નામનો પાઠ કરવાથી પણ કૃષ્ણ ભક્તિ, એવી કૃષ્ણ ભક્તિ પ્રાપ્ત થાય કે જેનાથી ભગવાન પોતાના સ્વરૂપાનંદનું દાન એ ભક્તને કરે. તો એ આ લીલામાં એવી શક્તિ રહેલી છે, તો હવે એને કોઈ કેવી રીતે ભજવી શકે આ લીલાઓ બધી?
અને ત્રિવિધ નામાવલીમાં એ ભગવાનની દસમ સ્કંદની જે લીલાઓ, ત્રિવિધ નામાવલીની અંદર રહેલી જે દસમ સ્કંદની જે ભગવાનની જે લીલાઓ છે, એ લીલાઓના પાઠ કરવાથી, બાલ લીલાના નામ પાઠ કરવાથી કૃષ્ણમાં પ્રેમ થાય છે. ઘણા કહેતા હોય છે ને, એમને ભગવાનમાં પ્રેમ નથી થતો, ભક્તિ નથી થતી, પણ મહાપ્રભુજી બધું આપેલું છે, બધું પ્રિસ્ક્રાઇબ કરેલું છે, પ્રિસ્ક્રિપ્શન, એ આપણે લેવું નથી અને આપણે ખાલી દૈન્ય પ્રકટ કરતા રહીએ છીએ કે પ્રેમ નથી થતો, ભક્તિ નથી થતી. ભક્તિ નથી થતી, મહાપ્રભુ કહે કે ભક્તિ જોતી હોય તો પુરુષોત્તમ સહસ્ત્રનામનો અર્થના અનુસંધાનપૂર્વક પાઠ કરો, કરવું કંઈ નથી. અને એમને એમ કંઈક આ મોજ મજા કરતા કરતા કંઈક લીલાનો અનુભવ થઈ જાય એટલે આપણે શોર્ટકટ બીજા અપનાવતા હોય ચાવા શોર્ટકટ, કે જેનો લાભ બીજા આવા લોકો, આવા લંપટ લોકો પછી આવો લાભ લઈ જાય છે કે ચાલો લીલાનો અનુભવ કરાવી દઉં. એ લંપટ લોકો આવો પછી લાભ લઈ જતા હોય છે. પણ મહાપ્રભુજી જો તમારે કૃષ્ણ ભક્તિ જોતી હોય તો પુરુષોત્તમ સહસ્ત્રનામ અને ત્રિવિધ નામાવલીના બાલલીલા નામનો પાઠ કરવાથી કૃષ્ણમાં પ્રેમ, પ્રૌઢલીલાના નામનો પાઠ કરવાથી આસક્તિ અને રાજલીલાના નામના પાઠથી કૃષ્ણમાં વ્યસન સિદ્ધ થઈ જાય છે. તો મહાપ્રભુજીમાં જો એને વિશ્વાસ છે તો એને મહાપ્રભુજી આ બતાવેલી રીતે જો કૃષ્ણ ભક્તિ જોતી હોય તો પ્રેમ, આસક્તિ, વ્યસન, આ લીલાઓ અને આ લીલાઓના આધારે જે નામ બન્યા છે એનો પાઠ કરવાથી પણ પ્રેમ, આસક્તિ, વ્યસન સિદ્ધ થાય છે. એટલે હવે આ લીલા પ્રાકૃત કેવી રીતે હોઈ શકે? એમાં પ્રાકૃતતાની ગંધ કેવી રીતે હોઈ શકે કે ખાલી લીલાઓનો નામનો પાઠ કરવાથી પણ પ્રેમ, આસક્તિ, વ્યસન સિદ્ધ થઈ જાય છે, તો પછી એને પ્રાકૃત કેમ માની શકાય? એટલી સામાન્ય બુદ્ધિની વાત છે. આ નિષ્કામ લીલામાં બીજી કાંઈ ખબર પડે કે ન પડે, પણ સામાન્ય બુદ્ધિ ખુલી જવી જોઈએ કે આપણે બુદ્ધિનો ઉપયોગ નથી કરતા, એ ખુલી જવી જોઈએ કે આ ભગવાન છે ને ભગવાન એક જ હોઈ શકે, એ કૃષ્ણ જ છે, કૃષ્ણ સિવાય બીજો કોઈ ભગવાન હોઈ શકે નહીં. અને હું વારંવાર કહેતો હોઉં છું કે વલ્લભકુલના બાળકોની આરતી ઉતારવામાં આવે છે ત્યારે વૈષ્ણવ બહુ સુંદર પદ બોલે છે, પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન કરત કૃપા નિજ હસ્ત દે માત. વલ્લભકુલને પોતાના એનું કાર્ય પણ બતાવે છે વૈષ્ણવ કે તમને અમે શું કામ આરતી ઉતારીએ છીએ. વૈષ્ણવ બતાવે છે કે તમને શું કામ આરતી ઉતારી રહ્યા છીએ અમે, કે તમે કૃષ્ણ છો એટલે નહીં, તમે કૃષ્ણ તરીકે પૂજાઓ એટલા માટે નહીં કે અમે તમને કૃષ્ણ માનીને પૂજતા નથી. વૈષ્ણવ એમ કહે છે કે પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન કરત કૃપા નિજ હસ્તદે માથે, જે જન શરણ આય અનુસરહી ગહી સોપત શ્રી ગોવર્ધન નાથ. અમારો હાથ પકડીને એ ઠાકુરજીને સોંપવાનો છે તમારે. તમે ઠાકોરજી નહીં પણ ઠાકોરજીને સોંપનારા છો. આ કાર્ય જો બજાવતા હોય તો મેં આરતી ઉતારી. જો સોંપતા ન હો ઠાકોરજીને અને અમે પુરુષોત્તમ છીએ એવો ગર્વ રાખતા હો તો અમે આરતી ઉતારવા તૈયાર નથી. તો વૈષ્ણવના અર્થની ખબર પડે તો ને પરમ કૃપા છે વલ્લભ નંદન કરત કૃપાન હસ્ત જય જન શરણ આય અનુસર ગઈ સોપત શ્રી ગોવર્ધન પરમ ઉદાર ચતુર ચિંતામણી રાખત બહુધારા ભયો જાત. અમારા ગામડાઓમાં તો આરતી બહુ મોટી પડે. મેં કીધું આરતી તો સ્મરણ કરવા જેવી છે, કારણ કે 200 200 300 300 ઘરની પધરામણી હોય. પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન કરત કૃપા હસ્તદેવ માથે બધી જગ્યાએ જો, તો મેં કીધું આ તો ખરેખર માલા જપવા જેવી છે. 300 વાર આ પદ સાંભળવા મળે તો આનંદ આવે. કે વૈષ્ણવ બતાવે છે કે આરતી એટલા માટે ઉતરી રહી છે તમારી કે તમે ગહી સોપત શ્રી ગોવર્ધનનાથ હે, તમને ગોવર્ધનનાથજીને સુધી અમને પહોંચાડો છો એટલે અમે તમારી આરતી ઉતારી રહ્યા છીએ. તમે ગોવર્ધનનાથજી નથી એ તો નક્કી થઈ ગયું ને. ગોવર્ધનનાથજીને સોંપનારા છો, પણ તમે ગોવર્ધનનાથજી ક્યાં છો? વૈષ્ણવમાં આ સેન્સ હોય ગઈ ને એમ કહેવા માંડે કે આપ સાક્ષાત બોલતા ભગવાન અને કૃષ્ણ, તો દરેક લોકો કહેવા માંડે તો અમને પણ કેમ થઈ જાય ક્યારેક કદાચ કૃષ્ણ જ છીએ. ચાલો કોઈ ગાંડાલાલ ગાંડાલાલ વધારે કહેવા માંડે તો એમ થઈ જાય કે મારું નામ જ ગાંડાલાલ હશે કદાચ. સતત બધાએ કહેવા માંડે, જે કે જે આવે એમ જ કે ગાંડાલાલ ગાંડાલાલ, તો પછી એને પોતાને જ એમ થઈ જાય કે મારું નામ આ જ હશે, એને અહંતા એવી કદાચ આવી જાય. એમ અમને આ જન્મતા વેત જન્મ નાનપણથી બધા ભગવાન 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 સાક્ષાત આપ તો કૃષ્ણ છો કૃષ્ણ છો એવું કહેવા માંડે તો કદાચ અમારો મગજ ચસકી જાય ગાંડાલાલની જેમ. તમને એમ થઈ જાય કે અમે પુરુષોત્તમ છીએ, તો અમે પુરુષોત્તમ માનવા માંડે. તો વૈષ્ણવ આરતી ઉતારીને આપણને બતાવે છે કે પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન. આ તો કૃષ્ણદાસજીની વાણી છે ને. કૃષ્ણદાસજી ગુસાઈજીને કહે છે કે આપ પરમ કૃપાલ શું કામ છો? કે ગહી સોપત શ્રી ગોવર્ધનનાથ. આપ ગોવર્ધનનાથજીને સોંપો છો એટલા કૃપાળુ છો, એવા વલ્લભનંદન છો. હું અમારે ત્યાં સૌરાષ્ટ્રમાં જે આ પટેલ જે છે એની બોલી જે છે એમ કહેવાય છે કણબીની બોલી કુહાડા જેવી. કણબીની બોલી કુહાડા જેવી, એટલે એક ગાન બે કટકા. એટલે કૃષ્ણદાસજી છે ને કણબી, આંજણા કુણબી છે. એટલે બામ ગુસાઈજીને મોઢે મોઢે એમ કહે છે કે ગઈ સોપત શ્રી ગોવર્ધનનાથ, એટલે આ પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન. હવે કોઈને ખબર નથી કેવી કડક વાણી બોલી રહ્યા છે કે કણબીની બોલી કુહાડા જેવી છે, તો કૃષ્ણદાસજી આમ એક ઘાણ કે કટકા જેવી વાણી બોલે છે કે પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન કરત કૃપા નિજ હસ્તદે માથે જે જન શરણ આય અનુસરહી ગહી સોપત શ્રી ગોવર્ધનનાથ પરમ ઉદાર ચતુર ચિંતામણી રાખત ભવધારા વહ્યો જાત. ભવધારામાંથી આપ અમને કેવી રીતે બહાર કાઢો? કે આપ ગોવર્ધનનાથજીને સોંપો છો એટલે આપ પરમ કૃપાલ છો.